નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા લીલુડી ધરતી એક પ્રકરણ પાંચમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. બેડું વહાલું કે આબરૂ. ભોળોડો ટીહો. એણે તો આવતીકાલે પાણી સી રીતે ભરશે એ અંગેની પત્નીની મૂંઝવણનો સરળ ઉત્તર આપી દીધો. બેડું તો રઘાગોરની હોટલમાં પડ્યું છે, અબ ઘડીએ જ લઈ આવું. તમારે મન તો જાણે હથેળીનું ગળ. હરખે સંભળાવી એમ ક્યાં બેડા રેઢા પડ્યા છે. પણ મને નદીની પાટમાં નહાતા નહાતા રઘા બાપાએ કીધું ઈ ખોટું. ઈ તે આયા કણેએ હજાર દાણ કંઈ ગયા છે, પણ એમ ક્યાં બાપને ઘીરે બેડા ઠારી મેલ્યા છે. હા, રઘા બાપા કાંઈક લાકડી પાછી સોંપી આવવાની વાત કરતા'તા ખરા. ટીહો બોલ્યો. લાવો લાકડીને લઈ આવું બેડું, લાવો લાકડી. લ્યો બોલ્યા. હરખે પતિની ઉક્તિને વ્યંગાત્મક પુનરોચ્ચાર કરીને કહ્યું, એ લાકડીની તે હુદીએ મોકાણ છે. ભલા ઈ સાદુળભાની શી વાત છે, મને કીયો જોઈ. રઘો બાપો કાંઈક બબડતો તો ખરો. પૂછો ને તમારી ગગીને. મને શું પૂછો છો કહીને હરખ મૂંગી થઈ ગઈ. સંતુ દીકરા, સરખી વાત તો કરીએ. ટીહાએ કહ્યું. કાબરી પાસેથી ઉઠીને સંતુ ઓસરીમાં આવી. આ સાદુડિયાને શું કામ વતાવ્યો તેં? હું ક્યાં તેને વતાવવા ગઈતી? જઈ મુવે મારી ખેદે પડ્યો છે. એ તો છે જ વઠેલો. મુવો તાવડી વાજામાં મારા નામના ગીત ગવડાવે છે ને હું હોટલ પાસેથી નીકળું છું ત્યાં એ મારી ચેષ્ટાણી કરે છે. નખદ્યો પાનની પિચકારીઓ મારે છે, કાંકરીઓ ફેંકે છે ને મોઢેથી ભૂંડા બોલે છે. બોલનારનું મોઢું ગંધાય. આપણે તે સાંભળ્યું ન સાંભળ્યું કરી નાખવું. આટલા દન તો એમ જ કર્યું'તું, પણ આજ સવારમાં પાણી ભરવા ગઈ તઈએ કાંઈ અટકચાણો કર્યો? ટીહાએ પૂછ્યું. અટકચાણો તી કાંઈ જેવો કે નહીં તેવો. જરાક ગાફેલ રહી હોત તો મોભર પડી હોત. અરરર.
વાંકી લાકડીની મારા પગમાં આંટી લીધી. માથેથી બેડું તો પડ્યું પણ હુંય પડતાં પડતાં માંડ રહી. સાદડીયો છે જ નફ્ફટ ને નંધરોળ. ને એ નફ્ફટ સાવ નરમઘેંસ થઈને લાકડી પાછી મંગાવે છે. તે લાકડી તું ભેગી લેતી આવી છો. મારે લેવી તો નહોતી પણ પગમાં આંટી ભરાતાં મેં ઝાટકો માર્યો એમાં એના સાઠીકડા જેવા હાથમાંથી સરકી ગઈ ને હું ભેગી લેતી આવી. હવે હરખે વચ્ચે ટમકો મૂક્યો, જીવોભાઈ ખવા જેવો માણહ આવીને કહી ગયા કે બેડું ને લાકડીના સાટાપાટા કરી લ્યો, પણ સંતુડી માનતી જ નથી. જીવોભાઈ આવે કે જીવાનો બાપ આવે, મેં તો ચોખ્ખું કીધું કે લાકડીના ધણીને જ મોકલો લેવા. આવો તંત શું કામ કરછ દીકરી? ઈ વનિયા આ મલકના ઉતાર જેવા માણહ સીધા નો થાય. વળી હરખે વચ્ચે ઉમેર્યું, લાકડીયે કોણ જાણે ક્યાં સંતાડી દીધી છે, હું ગોતીતીને થાકી. ક્યાં સંતાડી છે? ટીહાએ પૂછ્યું. ક્યાંય સંતાડી નથી, મેં સાચવીને મેલી છે. સાદડીયો લેવા આવે એટલે સોંપી દઈશ. પણ સાદડીયો જ લેવા આવે એવું કાંઈ લખી દીધું છે? એવા રાશિ માણહને આપણે આંગણેય શું કામ ઢૂકવા દેવો? આંગણે આવે એટલી જ વાર છે. સંતુએ કહ્યું, મુવાનો હુંય રોફ ઉતારી નાખું ને સીધો દોર કરી નાખું. આવા સાવજને શું કામ કહેવું કે તારું મોઢું ગંધાય છે? એને તો છેટા રાખ્યે સારા. ઈ સાવજને મારી સામે ઊભવા તો દિયો, એક દાણ સોજો સસલા જેવો કરી મેલીશ. સાંભળીને ટીહુ મનમાં જ થરથરી રહ્યો. છોકરીએ બહુ બળિયાહાર્ય વેર બાંધ્યું હતું. સામા પક્ષે સાદુને બદલે કોઈ બીજો માણહ હોત અથવા આ પક્ષે ટીહાને બદલે કોઈ ખતી ઘરખોડું હોત તો પ્રશ્ન આટલો વિકટ ન બન્યો હોત, પણ ટીહાનું તો સાવ વસવાયાની કક્ષાનું ઘર ને સામી બાજુ સર્વસત્તાધીશ જેવા તખુભા દરબારનો દીકરો. કાચી ઘડીમાં ટીહાને ગામમાંથી ઉચાળા ભરાવી શકે. બીજું બધુંય તો ઠીક, પણ કાલ્ય સવારે પાણી શેનેથી ભરશું? હરખની દૃષ્ટિએ જે મૂક ચિંતાનો વિષય હતો એ વારંવાર વ્યક્ત થતો હતો. મા, તું બેડાની ફકર્ય કશું કામે કરસ?
કાલ્ય હું આ પાણિયારે ખાલી ગોળા નહીં રેવા દઉં. ગમે તેમ કરીને ભરી આવીશ. હાંડાને ઘડા વન્યા કેમ કરીને ભરીશ? હરખને હજી સંતુની યોજના સમજાતી નહોતી. કેમ કરીને ભરીશ એની તારે શી પંચાયત? તારે મોંમાંથી કામ છે કે ટપથી? તું જાણીએ ને તારા કરમ જાણે કહીને હરખે તો આ પ્રકરણમાં હાથ ધોઈ નાખ્યા અને પતિને ઉપદેશીને કહ્યું, હાલો ઊઠો હવે તમે. હાથ બાથ ધોવો તો ઝટ રોટલા ભેગા થાવ. સવારના પહોરના ભૂખ્યા હશો. મને ભૂખ નથી લાગી કહીને ટીહો લમણે હાથ દઈને બેસી ગયો. ક્યારની અકળાઈ રહેલી સંતુની અકળામણ વધી. ફળિયામાં બાંધેલી કાબરી ભાભરી તેની સંતુ ઊઠી. જઈને જોયું તો વાછરડીને નીરેલી કડબ ક્યારની એમને એમ પડી હતી. કાબરીએ એક પાંદડુંય મોઢામાં નહોતું લીધું. સંતુને નવાઈ લાગી. રોજ તો પૂરો એક કડબ ભરડી જનારી વાછરડી આજે આમ કેમ કરે છે? એણે કાબરીનો ડોક ઉપર વહાલસોયો હાથ ફેરવવા માંડ્યો, પણ ત્યાં તો એ મૂંગા જેવે મણ એકનો નિસાસો મૂક્યો તેથી સંતુ ચોંકી ઊઠી. અરરર કાબરી, તને આજ શું થયું છે? મારા મનની વાત જાણી ગઈ કે શું? એલી છોકરી, ઊઠ્ય હવે ઊઠ્ય. વાછરડી હારે રમતોડા કરતી ઊઠ્ય ઝટ. વાળું અસરા થાય છે. હરખે કર્કશ અવાજે પુત્રીને આદેશ આપ્યો ને પછી સંભળાવ્યું, કાલ્ય સવારે સાસરે જઈશ ત્યાં આવા રમ્ય તેરણા કેમ કરીને હાલશે? હરખનું આ ટોણું સાંભળીને સંતુને એવી તો ચીત ચડી કે એણે ફળિયામાંથી સંભળાવી દીધું, મારે વાળું નથી કરવું. લ્યો બોલ્યા બેનબા, મારે વાળું નથી કરવું. સહુ ત્રાગા કરીને બેહો મારી સામે. હરખે હવે હૈયાવરાળ કાઢવા માંડી. હાથે કરીને હોળી સળગાવી છે. જીવો ભાઈ જેવો જીવો ભાઈ ઉંમરે આવી કહી ગયો તોય માનતી નથી ને પારકી ચીજ દબાવીને બેઠી છે. ગામમાં રહેવું ને મદર હારીએ વેર બાંધવાથી ક્યાંથી પોહાય? સત્તા આગળ શાણપણ શું કામનું? કોઈ વાર બે વાત ખમી ખાતાંયે આવડવું જોઈએ. જેની તેની હારીએ આમ બાખડી પડતા હાલીએ તો તો જીવાય કેમ? હદીએ વાત કાંઈ ગણીને ગાંઠે બંધાય ને સામા માણસના મોભાનોય વચાર કરવો જોઈએ ને.
કાળી ટાંકીમાંથી ટપકતા પાણીની જેમ હરખની આ વાકધારા રહી રહીને ટપક્યા કરતી હતી. એવામાં ઓચિંતો જ એક માણસ સાવ ઉઘાડે ડીલે ડેલીમાં પ્રવેશ્યો. માત્ર પંચિયાભેર આવી પહોંચેલ એ માણહ બીજો કોઈ નહીં પણ રઘો ગોરજ છે એમ સમજતાં ટીહાને વાર ન લાગી. ગુંદાસરની ચારે સીમ વચ્ચેની હરફર માટે રઘો ટૂંકા પંચિયાથી વધારે પોશાક બગાડતો નહીં. કોઈ વાર એને બહારગામ જવાનું થાય ત્યારે એ અંતરિયાળ ભૂદર મેરાઈની હાટડીએ ઊભા ઊભા પહેરણ સીવડાવતો. કાં ગોરબાપા? ટીહાએ કહ્યું. એલાવ, તમે મોડેથી બાપા બાપા કરો છો પણ આમ તો મારા જ બાપ થઈને ફરો છો. આવું બોલાય ગોરદેવતા? મારા વેણ ખોટા હોય તો પાછા આપી દે. આ તને નદીની વાટમાં શાનમાં સમજાવ્યો તોયે કાંઈ સમજ્યો લાગતો નથી. હદુએ સમજી ગયો છું. સમજી ગયો છો તો હવે વાટ કોની જોવાની છે? સારું મુહૂર્ત જોવાનું બાકી છે. કહે તો મારા ટીપણામાંથી લાભ ચોઘડિયું કાઢી દઉં. ના ના, એમાં ચોઘડિયું તો શું જોવાનું હોય? આ તો એલા તું નહીં માન્ય, પણ અટાણે સાચે જ તારા લાભનું ચોઘડિયું છે. રઘાએ ટીહાના કાનમાં કહ્યું, જો અટાણે અંધારું થઈ ગયું છે તો છાનોમાનો લાકડી મેલી જા ને બેડું ઉપાડી જા. કોઈ ભાળશેય નહીં. ફક્ત હું ને તું ને રામ જાણે. બરાબર છે, ટીહાએ કહ્યું. તો પછી? તમે કણબાભાઈ કીધા એટલે હાવ. શાનમાં તો કાંઈ સમજો જ નહીં. પછમ બુદ્ધ બ્રહ્મ જેવા તમને તો ડફણાં વાગે ઈ જ લાગના છો. આટલું કહીને રઘાએ ઓસરીના પગથિયાં પાસે જ ખળખળ કરતો પાનનો કોગળો નાખ્યો. એ દ્રશ્ય જોઈને દૂર ઊભેલી સંતોએ ઉબકો આવતો હોય એવો દેખાવ કર્યો, પણ અંધારામાં રઘો એ જોઈ શક્યો નહીં. તમારે ગોરબાપા, ઠેઠ અહીં સુધી ધક્કો થયો. ગઢે ઘડપણ, ટીહાએ વિવેક કર્યો. ઘડપણ તો છે ને. આંખેય હવે રાત વરત સૂઝતું નથી, પણ શું કરું? આ વાત ઠેઠ તખુભા બાપુ લગી પૂગતી'તી એટલે મારો જીવ બળ્યો. મનમાં થયું કે ગરીબ કણબી ડઘાઈ જાશે. હાલ્ય ટીહાને શાનમાં સમજાવતો આવું. સમજી ગયો ગોરબાપા, હદુએ સમજી ગયો. હવે તો તમે જાવ, તમારી વાહોવાહ હું આવ્યો સમજો. રઘાને વિદાય કરીને ટીહાએ સંતુને કહ્યું, ગગી, લાકડી લાવ્ય.
હોટરે જઈને આપી આવું ને બેડો લેતો આવું. સંતુ મૂંગી રહી એટલે હરખે કહ્યું, એલી, આપી દે ને લાકડી. ત્રણ હાથની લાકડી સચીને શું કરવું છે? ચૂલામાં નાખો તો એના તાપમાં મારો એક રોટલોયે પૂરો નહીં શેકાય. એના સાટામાં બેડું પાછું લઈ આવો ની. કેમ મજાનું મરેલલ ઘડાઉં તાંબાનું સોનાના જેવું બેડું છે મારું. આજ નવું લેવા જાઉં તો ખબર પડે. માતાને મોઢેથી લાકડી અને બેડાના તુલ્ય માર્ક લાબાલાબ સાંભળી લીધા પછી સંતુએ એટલું જ કહ્યું, મા, તું હવે મૂંગી રહીશ. મૂંગા રહેવાનું સ્વીકારતા સ્વીકારતા પણ હરખની જીભ આટલા વેણ તો વેરતી જ ગઈ. હવે તો મૂંગા જ રહેવું પડશે ને. કહેવાયે નહીં ને સેવાયે નહીં એવું કરી આવી છે. ટીહાએ નમ્ર અવાજે કહ્યું, સંતુ દીકરા, હવે આમાંથી કાંઈક રસ્તો કાઢ્યો. લાકડી નથી સોંપવી. એમથી કાંઈ હાલે? સાદુડિયાને તું ઓળખતી નથી. ભૂંડા માણસની પાંચ શેરી ભારે. હું ઓળખું છું સાદુડિયાને. હવે સાંકડા ભોણમાં આવ્યો છે એટલે ટાઢો પડ્યો છે. અટાણે જો આપણે પોચું મેલશું તો વળી પાછો એ ઊભો ભાળી જશે. અટાણે લાગ આવ્યો છે તો એને સીધો દોર કરી નાખવા દિયો તો હંમેશનું સાલ જાય. પણ બાપુ, આપણે એ ગામમાં રહેવું ને ગરાસિયા હારીએ વેર રાખવા કેમ પોહાય? એ ગરાસિયાની ચોટલી હવે મારા હાથમાં આવી ગઈ છે. આવો મોકો ફરીથી નહીં જડે. જરાક કડપ દેખાડશું તો પછી એ સાદુડિયો જિંદગી આખી મારી સામે ઊંચી આંખ નહીં કરે. તારી વાત હદીએ સોના જેવી છે દીકરા, પણ આપણું ખોડું ગમે એવું તો એ દુબળું ગણાય. આપણે દબાયેલા માણહો, આવા જોરુકા જણ હારીય વેર ઝેર જીરવાના આપણા ગજા નહીં. રાતના મોડે સુધી આ રકઝક ચાલી. ઘરમાં કોઈએ વાળું કર્યા નહીં. આખરે હરખની ધીરજ ખૂટી. એણે ફરી પોતાના વજનદાર ને મોંમાં રાજ સમા બેડાની ફિકર કરી. અરે, એ લાકડી ગઈ ચૂલામાં, મારું ઘડાવું તાંબાનું સોના જેવું બેડું લઈ આવ્ય પાછું, નીકર ઘરમાં નહીં ગરવા દઉં. નહીં નહીં તો એ વીસમી વાર ઉચ્ચારેલું. માનું આ મહેણું સાંભળીને સંતુને એવી તો ઝાંઝ ચડી કે એ ઊભી થઈ ગઈ. શ્વાસભેર એ બોલી ગઈ, મા, તને ઈ તારું દસ સેર તાંબાનું ભેડું વાલું છે કે તારી દીકરીની લાખ રૂપિયાની આબરૂ વાલી છે? અટાણે તો બેડું જ. હરખને કોણ જાણે શી કમ્મત સૂઝી તે ખીજની મારી બોલી ગઈ.
બેડું વધારે વહાલું છે ને? સંતુડીએ ડેલી તરફ જતાં ધ્રુજતે અવાજે કહ્યું, તો અબ ઘડીએ જ હાજર કરું છું. સંતુ, સંતુ, ટીહાએ બહાર જતી પુત્રીને રોકવા પ્રયત્ન કર્યો. સાંભળ તો ખરી, વાત કહું. અરે જરાક ઊભી તો રે. પણ સંતુ અત્યારે પિતાની વાત સાંભળવા રોકાઈ નહીં. એ તો ઝડપભેર ડેલી બહાર નીકળી ગઈ. જતાં જતાં સંભળાવતી ગઈ, બે હો તમે હદાયે બાઈ લાવું. છેલ્લો શબ્દ સાંભળીને ટીહો સમસમી રહ્યો. એને પુત્રની વાત અને વલણ સાવ સાચા લાગ્યા. બાવરો બનીને એ ઊભો થયો અને પુત્રની પાછળ ગયો. સંતુ, દીકરા સંતુ, મારી વાત સાંભળતી જા, સંતુ. ટીહાના આ શબ્દો આથી નીકળી ગયેલી સંતુએ તો ન સાંભળ્યા, પણ હરખે એ સાંભળીને ટકોર કરી, હવે મેલો ને. કહતી, દીકરા દીકરા કરીને બહુ મોઢે ચડાવી છે તો કોક દી આપણનેય અફીણ ઢોળાવશે. હવે તું મૂંગી મરીશ. ડહાપણ તો હદુએ તારામાં જ ભરી દીધું લાગે છે. પત્નીને ધમકાવીને ટીહો સંતુની પીઠ પાછળ તાકી રહ્યો. ઘડીભર તો એને થઈ આવ્યું કે દોડીને પુત્રીને આંબી લઉં અને એને સમજાવીને પાછી લાવું, પણ સંતુનો અટકી અને જિદ્દી સ્વભાવ એનાથી અજાણ્યો નહોતો. તેથી હવે તો શું થાય છે એની રાહ જોવાનું જ ઉચિત ગણીને એ ડેલી બહાર ઊભો રહ્યો. ટીહાએ તો ધાર્યું હતું કે સંતુ અત્યારે બેડું લેવા માટે રઘાગોર પાસે જ જઈ રહી છે અને હમણાં જ એ હોટલમાં જવા માટે ગલીમાં વળશે, પણ ટીહાની એ ધારણા ખોટી પડી. સંતુ તો હોટેલવાળી ગલી છોડીને પણ કણબીપાની શેરીમાં સીધીને સીધી જ આગળ વધતી રહી. તેથી ટીહો વિચારમાં પડી ગયો. અરે છોકરી ક્યાં જતી હશે? ક્રોધની મારી કૂવો અવેડો તો નહીં પૂરે? પાછળ દોડીને પકડી લાવું? ના ના, તો તો સૂતેલી શેરી આખી જાગી ઊઠે ને છોકરી કાંઈ જીભાજોડી કરી પડે તો નાહકનો ગામ ગોકીરો થાય. ટીહો આમ વિચારતો રહ્યો ત્યાં તો સંતુ જમણે હાથે એક ખભામાં વળતી દેખાઈ. અરે સંતુ એ તરફ ક્યાં ગઈ? જમણી દિશાના ખાંચામાં ને હાદા ઠુમ્મરની ખડકી છે. સંતુના સાસરિયાનું જ ખોડું, છોકરી સાસરે પહોંચી કે શું? Thanks for watching. Please subscribe my channel. Thank you.